વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી અક્ષરધામ ટાઉનશીપમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 26મા સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા વર્ષની શુભેચ્છાઓ, તેજસ્વી તારલાઓનું સન્માન, સિનિયર સિટીઝન સભ્યોનું સન્માન, વિશિષ્ટ સિદ્ધિઓનું બહુમાન, દાતાશ્રીઓનું સન્માન તથા ગૌરવશાળી પરિવારજનોનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અધ્યક્ષ સ્થાને શ્રી પ્રહલાદભાઈ એમ પટેલ, પૂર્વ પ્રાધ્યાપક, મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, આમંત્રિત મહેમાનોમાં નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મનીષભાઈ બારોટ, ઇનામના દાતા શ્રી લક્ષ્મણભાઈ આઈ પટેલ સહિત અક્ષરધામ ટાઉનશીપના દાતાશ્રીઓ રાકેશભાઈ પટેલ દૂધી અને મુકેશભાઈ પટેલ દરબાર હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ડાયાભાઈ પટેલ અને કૌશિકભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી ઉત્તમભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આજના કાર્યક્રમમાં વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર સહજાનંદ સ્કૂલનો વિદ્યાર્થી માહિમ કુમાર મનનભાઈ પટેલ સમગ્ર ગુજરાતમાં યોગાસનમાં પ્રથમ નંબરે આવીને સમગ્ર અક્ષરધામ ટાઉનશીપનું ગૌરવ વધાર્યું હતું. તેણે પોતાના યોગ કસરતોના પ્રદર્શનથી સૌ મહેમાનોને પ્રભાવિત કરી દીધા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનો અને દાતાશ્રીઓના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર ટાઉનશીપની બહેનો અને ભાઈઓએ મીણબત્તી પ્રગટાવીને દીપદાન કાર્યક્રમ કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.